પૌત્રીઓને અનૈતિક ધામમાં ધકેલવા ઈચ્છતી સાસુની sopari આપીને મોતને ઘાટ ઉતારનાર વહુની PCB પોલીસે ધરપકડ કરીને 10 વર્ષ પૂર્વે થયેલી હત્યાનો કોયડો ઉકેલ્યો હતો. તાજેતરમાં જ PCBના ઇન્ચાર્જ પીઆઈ તરીકે નિયુક્ત થયેલા રાકેશ કાનમિયાના સીધી સૂચના હેઠળ PCBની ટીમે માંજલપુર દરબાર ચોકડી પરથી એક મહિલાની અટકાયત કરીને ઘનિષ્ઠ પૂછપરછ આદરી, ત્યારે અનેક ચોંકાવનારી હકીકત બહાર આવી હતી. પોલીસ તપાસમાં પડી ભાંગેલી અનુબેન પેમ્બાસિંહ તિબેટિયને એવી કબૂલાત કરી હતી કે 10 વર્ષ પૂર્વે વાઘોડિયા રોડ સ્થિત રવાલ ગામે ખેતરમાંથી હત્યા કરેલી લાશ તેમની સાસુની હતી અને તેમની હત્યા કરવા માટે તેણે 2 લાખમાં sopari આપી હતી. આ મામલામાં તેણે કબૂલાત કરી હતી કે અનુની દીકરીઓ મોટી થઈ રહી હોવાથી બંનેને ગંદા કામમાં ધકેલવા માટે દબાણ કરતા હતા. અનુએ વિરોધ કર્યો ત્યારે પુણેના ઘર પેટે મળેલા 17 લાખ રૂપિયા તેમજ સોનાના ઘરેણા લઈને પુણે ખાતે ચાલી નીકળવાની કેસરબાઈએ ધમકી આપી હતી. 2 લાખની sopari લેનાર દિનેશ ગિરિરાજ શર્મા, મુકેશ કાળીદાસ કહારની ધરપકડ કરવામાં આવી હતી. આ કેસમાં વિજય ઉર્ફે હનુમાન રવિ પટેલની પણ સંડોવણી હતી, પરંતુ 8 માસ પહેલા તેણે આપઘાત કરી લીધો હતો.
વાઘોડિયા તાલુકાના માં 2009માં 11/6/2009ના રોજ એક મર્ડર દાખલ થયેલું. એ ડેડ બોડી બી અનઆઇડેન્ટિફાઈ હતી અને અત્યાર સુધી એ ગુનો પણ અનડિટેક્ટ કરવા પામેલો. મીનવાઇલ અમારા PCBના અધિકારીઓ, ખાસ કરીને પીએસઆઈ કામિયા છે, એમને એક માહિતી મળેલી કે 2009ની અંદર રવાડ ગામમાં સીમમાં જે મર્ડર થયેલું એના સંભવિત આરોપી આ ટાઈપના છે અથવા આ ગુનો કર્યો હોય એવું એમને એક ઇન્ફોર્મેશન મળેલી. આ ઇન્ફોર્મેશનને વર્કઆઉટ કરતાં બહુ લાંબો સમય લાગ્યો અને વર્કઆઉટ કર્યા પછી એમને સૌથી પહેલાં આ કેસની જે મેઇન તમતદાર છે એની પૂછપરછ કરી અને ઇન્ટ્રોગેશનમાં જાણવા મળ્યું કે અનુ કરીને નામ છે, અનુભાઈ તબેટિયન, બેઝિકલી મસૂરીની વતની છે. મસૂરીમાં એનો પરિવાર સાથે રહેતા, ત્યાં એને પેમ્બાસિંહ કરી એક માણસ સાથે પ્રેમ લગ્ન કર્યા 96માં. અને અનુની એટલે પેમ્બાસિંહની મા કેશરબાઈ એ પૂનામાં રહેતી હતી અને તે દેહ વેપારનો ધંધો કરતી હતી. મીનવાઇલ આ લોકોને ત્યાં ધંધો નહોતો કરવો એટલે બરોડા આવ્યા. બરોડામાં હાથીપોળમાં એને મકાન રાખ્યું અને 2002માં રાઇટ્સ થયા એ દરમિયાન એ લોકો પરત ગયા પૂના. પૂના ગયા પછી એનો હસબન્ડ જે છે એ દારૂ પીતો હતો અને બીજા કોઈની સાથે, એટલે એ પછી 12 વર્ષ પહેલાં અહીંથી નીકળી ગયો અને એને બે દીકરીઓને એક દીકરો છે, એને લઈને ફરીથી પાછી બરોડા આવી અને બરોડામાં કીર્તિ સ્તંભ આગળ એને ચાઇનીઝની લારી શરૂ કરી. ચાઇનીઝની લારી શરૂ કર્યા પછી એની સાથે બીજી એક ભેળની દુકાન હતી, ભેળની લારી હતી, દિનેશ શર્મા કરી, એની સાથે એને પરિચય થયેલો, એના સંબંધો થયેલા. મીનવાઇલ એની સાસુ જે છે કેશરબાઈ, જેનું મર્ડર થઈ ગયું છે, એ પૂનામાં હતી. એનું પોતાનું મકાન વેચાયું ત્યાં, એના 20 લાખ રૂપિયા મળ્યા.
એટલે 20 લાખ રૂપિયામાંથી 17 લાખ રૂપિયા વત્તા સોનું એવું લઈ અને એ બરોડા આવી. મીનવાઇલ એની ઈચ્છા હતી કે એની જે દીકરીઓ છે અને એ પોતે, અનુ પોતે, આ ત્રણેય લોકો આ વ્યવસાયમાં જોડાય, પણ આની ઈચ્છા બહુ નહોતી. એટલે એને એવું કીધું કે મારા રિલેટિવ કોઈ કેરલામાં છે, હું ત્યાં કેરલા જવા માંગુ છું, પણ તે પૂના છોડ દો. એટલે પૂના છોડી દેવાની વાત થઈ. એટલે અનુએ અને દિનેશ શર્માના બહુ સારા સંબંધો હતા, એટલે અનુએ દિનેશને વાત કરી. દિનેશ એના એક મિત્ર છે મુકેશ કહાર, એને વાત કરી અને 2 લાખની અંદર sopari નક્કી થઈ. 25,000 રૂપિયા એને એડવાન્સ આપવામાં આવ્યા. એટલે મુકેશે એના બીજા બે મિત્રો છે, એક પિન્ટુ કરીને છે અને વિજય, એ લોકોનો સંપર્ક કરી અને આ ડેટ નક્કી કરીને આ લોકોનું કામ પૂરું કરવા માટે આ લોકોએ તારીખ નક્કી કરી. મીનવાઇલ આના મધરને, એટલે મીન્સ કે કેશરબાઈને, આ લોકો સાંજે 6 વાગે અહીંથી દિનેશ શર્માની ગાડી છે સફારી બ્લેક કલરની, GJ 16 AA number છે, એમાં એ લોકો લઈ ગયા. પહેલાં કપૂરા ચોકડી ભરાયા. કપૂરા ચોકડી પર અનુને ઉતારી દેવામાં આવી. અનુને કીધું, ભાઈ, હું કોઈ જગ્યાએ કામ છે, હું પતાવી દઉં, હું પછી આવું છું. આની પાછળ મુકેશ અને બે સાગરીતો છે એ લોકો જાય છે અને લગભગ 8 વાગ્યાની આસપાસ વાઘોડિયાથી નજીકના ભાગમાં આ બાજુ એ લોકોએ ગાડી ઊભી રાખી અને આ ભાઈને ઉતારી અને પેલા લોકો છે એમણે હાથ પગ પકડ્યા અને આને છરી મારી દીધી અને ત્યાંનું મર્ડર કરી અને પછી કપૂરા ચોકડીથી આવી અનુને લઈને આ દમણ ગયો અને દમણથી 2-3 દિવસ ત્યાં દમણમાં રોકાયા હોટલમાં અને રોકાયા પછી પરત આવી અને બાકીના જે 1.75 લાખ રૂપિયા છે એ લોકોને પરત આપી દીધા લોકોને. આ રીતની એક સ્ટોરી છે. એનું મોટાભાગનું બધું તપાસ થઈ ગઈ છે. અમે 41(1) નીચે, 41(1)ના નીચે એને અટક કરશું અને અમે વાઘોડિયાને સોંપી દઈશું. એકચ્યુઅલી એને પૂછપરછ કરતા એવું જણાય છે કે એ લોકોના વિઝન નહોતું ચોખ્ખું કઈ પ્રકારે કરવું. એમને એવું હતું કે જગ્યા ખાલી મળી જાય. એમાં જે મુકેશ કહાર છે એ અને એની સાથે જે પિન્ટુ છે એ લોકો થોડા તૈયાર હતા કે દારૂના ધંધામાં સંડોવાયેલા બી છે. એટલે એ લોકોને એવું હતું કે આપણે વાઘોડિયા તરફ જઈએ અને વાઘોડિયામાં જે કઈ જગ્યાએ અવાવરું જગ્યા મળશે ત્યાં પૂરું કરે. ડોશીની ઉંમર ઘણી મોટી હતી, લગભગ she was 70 above plus હતી અને એની પાસે 9 લાખ રૂપિયા રોકડા હતા અને સોના ચાંદીના દાગીના. મારી પાસે પહેલી વાર આવી છે. અગાઉ પોલીસને મળી છે કે નથી એવું નહીં કહી શકાય આપણાથી, અને કોઈ પણ અધિકારીને મળી હોત તો 100% એને બી ડિટેક્શન કરવાનો પ્રયત્ન કર્યો હોત, પણ ચોક્કસ એ પ્રમાણે હું કહી શકું કે આ માહિતી કદાચ પહેલી વાર જ ખુલી હશે.
આ લોકો વચ્ચે કોઈ ઝઘડો થયો હતો એટલે વાત બહાર આવી છે?
ના, એ એવું નથી. એ સોર્સ છે, સોર્સથી માહિતી મળેલી છે. એટલે એમાં કોઈ ઝઘડાનું કે એ લોકોના વચ્ચે બીજા કોઈ અંદર આંતરિક વિખવાદના કારણે પોલીસને માહિતી મળી છે એવું નથી. આ માહિતી મળી છે અને થર્ડ વ્યક્તિ થ્રુ મળી છે અને thanks to PI Kanamiya કે એમને પોતે ખૂબ વર્કઆઉટ કર્યું છે ને he took lot of time to investigate the case.
Subscribe કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.